સુરત શહેરના પાલનપુર ખાતે આવેલા એલ.પી. સવાણી સ્કૂલમાં 75માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિતના મહેમાનોએ તિરંગાને સલામી આપી હતી. કલા અને સંસ્કૃતિનો પર્યાય એટલે ભારત, જ્યાં વિવિધ તહેવારો દ્વારા ભારતીયો પોતાના કૌશલ્ય તેમજ શક્તિનો પરિચય આપે છે. તેમજ રાષ્ટ્રીય તહેવાર એટલે ભારતીયો માટે કલા અને સંસ્કૃતિના પ્રદર્શનનું માધ્યમ. ત્યારે એલ.પી. સવાણી સ્કૂલ પાલનપુર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાષ્ટ્રીય તહેવારની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વિદ્યાર્થીઓમાં રહેતા કલા કૌશલ્યનો વિકાસ થાય તે માટે શાળા દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. જોકે આ વર્ષે પણ કોરોના મહામારીના વિપરીત સમયમાં શાળાઓ દ્વારા ઓનલાઈન માધ્યમથી 75માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
હું Doctor Devang Desai, interventional cardiologist, Mahavir Cardiac Hospital અને યુનિકેર હોસ્પિટલથી આ એલ.પી. સવાણી સ્કૂલ દ્વારા આયોજિત વર્ચ્યુઅલ ઇન્ડિપેન્ડન્સ ડેનું ઉજવણીમાં ભાગ લેવા આવ્યો છું અને આપ સર્વ મિત્રોને 15મી ઓગસ્ટની, બરાબર, અને ઘણા અભિનંદન અને કોંગ્રેચ્યુલેશન્સ. અને હું એવું ઈચ્છું છું કે આ 15મી ઓગસ્ટે માત્ર આપણે શહીદોને યાદ કરીએ અને એની ઉજવણી કરીએ એના કરતાં શહીદોને યાદ કરીએ અને આપણે આ એલ.પી. સવાણી સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે એમને મેસેજ આપીએ કે તેઓ ખંતથી મહેનત કરે અને આ દેશને માટે કંઈક કરી છૂટે અને દેશને માટે આગળ આવી અને પોતાની કારકિર્દી, ઉજ્જવળ કારકિર્દી દ્વારા પણ એમનું કન્ટ્રીબ્યુશન કરી શકે અને આ દેશને માટે કંઈ કરી છૂટવા માટે એક ધગશ અને એક વિશ્વાસ આપણને મળે એ માટે આ 15મી ઓગસ્ટનો 75મો, આ પર્ટિક્યુલરલી આ દિવસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે 75 વર્ષ થયા આ ઇન્ડિપેન્ડન્સ ડેને છે, એટલે આ આપણને આઝાદી મળી તેના 75 વર્ષની ઉજવણી એક ઘણી ઇમ્પોર્ટન્ટ મેટર છે. અને એ વખતે આપણે સૌ શહીદોને યાદ કરીએ અને જે લોકોએ આપણને આઝાદી આપી, બરાબર, તે નેતાઓ અને બધાને યાદ કરીને આપણે એમાંથી ઇન્સ્પિરેશન મેળવી અને પ્રેરણા મેળવી અને આપણે આગળ વધીએ અને સૌ વિદ્યાર્થી મિત્રોને આપણે આ સંદેશ આજે આપવો જરૂરી છે.
શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર કૃતિઓ રજૂઆત કરાઈ હતી. તેમજ કાર્યક્રમનું સંચાલન શાળાના અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ કર્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.